નમસ્કાર. ગામડાની અંદર ડેલીમાં પ્રવેશ કરતાની સાથે આ પ્રકારની રકેબીઓ અને વાટકાઓ રાખ્યા હોય છે. આ વાટકાઓ અને આ રકેબી એ શેના માટે છે એ મારે આ સભ્ય સમાજને કહેવાની જરૂર નથી. આ એક ચોક્કસ પ્રકારના સમુદાય કે સમાજના લોકો જ્યારે ઘરે આવે અને એને ચા આપવાની થાય એના માટે આ વ્યવસ્થા હોય છે. આના પાછળ ઘણી બધી લોકવાયકાઓ છે. આભડછેટ લાગવી મતલબ કે અભડાઈ જવું કે જે કાંઈ શબ્દ પ્રયોગ કરતા હોય છે વડીલો, પણ આ એકવીસમી સદીનું બે હજાર પચીસનું આ દ્રશ્ય છે. હજુ પણ આ પ્રથા ચાલુ છે. મારે ખાસ આ વાતને લઈને એવું કહેવું છે કે આના પાછળ વડીલો એવું બોલે છે કે જે સમાજને આ રકેબીમાં કે વાટકામાં ચા આપીએ છીએ, દૂધ આપીએ છીએ કે કંઈ ખાવા પીવાનું આપીએ છીએ, એ સમાજ એ માંસ મટન ખાતો હોય, એ અપવિત્ર હોય, એટલા માટે એના માટે આ જુદી વ્યવસ્થા છે. પણ સમય બદલાયો છે. આ રકેબી રાખનારા ઘરોની અંદર બાફેલા ઈંડા અને અન્ય પદાર્થો, અન્ય નશાકારક પદાર્થોનું સેવન શરૂ થયું છે. તો આ સમાજે પોતાના તરફ જોવું રહ્યું, અથવા તો આ ઘરે નહીં તો આ ઘર સાથે જોડાયેલા કુટુંબ કે આ ઘર જે સમાજથી બિલોંગ કરે છે એ સમાજની અંદર આ દૂષણ પ્રવેશ્યું છે, ત્યારે એના માટે શું અલગથી વાટકા રાખીશું, એના માટે અલગથી થાળી રાખીશું આપણા ઘરે, એને આપણા ઘરે આવતા અટકાવીશું કે પછી ત્યાં પક્ષપાત કરીશું? આ મારો એક સવાલ છે, આ મારો એક પ્રશ્ન છે. આમ છતાંય આધ્યાત્મિક રીતે, ધાર્મિક રીતે, શાસ્ત્રોમાં પણ, કથાકારો પાસે પણ આ બાબતે ઘણું સાંભળ્યું છે. તો કૃપા કરીને જણાવજો, મને સમજાવજો, મારું ધ્યાન દોરજો કે શા માટે ગામડાઓની અંદર આ પ્રકારના વાટકા, થાળી, તાસલી કે રકેબી રાખવામાં આવે છે કોઈ ચોક્કસ પ્રકારના સમુદાય માટે. એ કેટલું યોગ્ય છે, એ જરૂરી છે કે કેમ, એ વ્યવસ્થાના ભાગરૂપે હતું કે કેમ, એને હજુ ચાલુ રાખવું કે એને પછી ઊભું રાખી દેવું કે એમાં કંઈ બદલાવ લાવવો કે કેમ? આ બાબતે આપ સૌ વડીલો મારા કરતાં વધારે અનુભવી છો, ત્યારે તમારી પાસેથી અપેક્ષા છે કે આ પ્રથા શા માટે હતી, ડેલીની અંદર આ પ્રકારના વાટકા, તાંસળી, રકાબી શા માટે આપણે રાખતા હતા અને હવે રાખવા જોઈએ કે કેમ? એક સમયે જે તે સમુદાયની પાછળ સાવરણા બાંધવાનો પણ એક એક રિવાજ, એક પરંપરા, એક પદ્ધતિ હતી, તો એ હવે નથી બાંધતા. તો આને પણ હવે આપણે હટાવી લેવું જોઈએ કે હજી પણ ડેલીની અંદર આ પ્રકારના વાસણો રાખવા જોઈએ? આ મારો તમને આ વિડીયોના માધ્યમથી સવાલ છે. તટસ્થતાથી તમારી કોમેન્ટ આપજો. એવું પણ બને છે કે જેના માટે આ વાટકાઓ અને આ રકેબી રાખીએ છીએ એ લોકો પાછા આ રાખનાર સમાજના પ્રસંગોમાં પૂરી બનાવવા માટે, શાક બનાવવા માટે, રોટલી રોટલા બનાવવા માટે આવતા હોય છે, તો ત્યારે પાછી એ આભડછેટ ક્યાં જાય છે, ત્યારે એ અભડાવાની પ્રોસેસનું શું કરીશું? આવી ઘણી બધી વાસ્તવિકતા આ ઘટના સાથે, આ પ્રોસેસ સાથે જોડાયેલી છે. તમારા બધાનો કિંમતી મત, અનુભવ અને વિચાર એ કોમેન્ટના માધ્યમથી આવકાર્ય છે. મારો મોબાઈલ નંબર છે nine three seven four zero double five three zero two. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.